હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. આ પૂર્વાનુમાનને કારણે ઉત્તર ગુજરાતમાં સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગરમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આ સમયે વરસાદના બે સિસ્ટમ સક્રિય છે. તે સમયે ચક્રવાતી પરિસંચરણ અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ઘણા જિલ્લાઓમાં વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ હળવા વરસાદનો અંદાજ છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.